નમસ્કાર મિત્રો, GSRTC કંડક્ટરની ભરતીને લઈને આવ્યા છે ખૂબ જ મહત્ત્વના સમાચાર. જે વિદ્યાર્થીઓ GSRTC કંડક્ટરની ભરતીને રાહ જોઈને બેઠેલા એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વના અને ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. જે પ્રમાણે આપણે જાણીએ છીએ એ પ્રમાણે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારોએ હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો હતો, જે કેસનો ફાઇનલ ચુકાદો આવી ચૂકેલો છે અને એ ચુકાદો દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારોના પક્ષમાં આવ્યો છે, જેથી કરીને જીએસઆરટીસીએ એવા દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારોને ફોર્મ ભરવા માટે વિન્ડો ફરીથી રીઓપન કરી દીધેલો છે. અને આપણે અહીંયા આગળ નીચે જગ્યાની વાત કરીએ તો જગ્યાઓ બે હજાર ત્રણસો વીસ જગ્યાઓ મંજૂર થયેલી છે, જો કે જગ્યાઓમાં એક હજારના બાવીસ જગ્યાઓનો ઘટાડો થયેલો છે. જે પ્રમાણે તમે અહીંયા આગળ જોઈ શકો છો કે આ પ્રમાણે કુલ જગ્યાઓ ભરવાપાત્ર રહેશે. જગ્યાની ફાળવણીમાં કુલ જગ્યાઓ છે બે હજાર ત્રણસો વીસ છે. બિન અનામતની આપણે વાત કરીએ તો પુરુષોની જગ્યાઓ છે છસો ઓગણચાલીસ, મહિલાઓની ત્રણસો ચૌદ જગ્યાઓ છે. આર્થિક રીતે નબળો વર્ગ યાની કે ઈડબ્લ્યુએસમાં પુરુષો માટે એકસો પંચાવન છે, મહિલાઓ માટે છોતેર છે. શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં પુરુષો માટે ચારસો વીસ છે, મહિલાઓ માટે બસો છ છે. અનુસૂચિત જાતિ માટે પુરુષોમાં એકસો નવ છે, મહિલાઓમાં ત્રેપન છે. અનુસૂચિત જનજાતિ માટે પુરુષોમાં બસો ચોત્રીસ છે અને મહિલાઓમાં એકસો ચૌદ છે. માજી સૈનિકમાં બસો બત્રીસ છે અને દિવ્યાંગ માટે બોણું જગ્યાઓ અહીંયા ગાડી ફાળવવામાં આવી છે. તેના પછી મિત્રો, આપણે અહીંયા ગાડી બમાં જોઈ શકીએ છીએ તે મંજૂરી મુજબની જ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક બત્રીસ કંડક્ટર કક્ષામાં ઉમેદવારી નોંધાવી શકે તે માટે જાહેરાત રીઓપન કરવામાં આવી છે. અહીંયા ગાડી તમે જોઈ શકો છો કે વેબસાઇટ આપેલી છે, આપણે Ojas Gujarat government dot in પર ફોર્મ ભરી શકાશે. ત્રણ સાત બે હજાર ચોવીસથી લઈને સત્તર સાત બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરી શકાશે. મિત્રો, અહીંયા ગાડી એક પ્રશ્ન ઊભો થાય છે કે શું બધાને ફરીથી ફોર્મ ભરવાના છે? તો એવું નથી મિત્રો, જે ઉપર કેટેગરી દર્શાવવામાં આવેલી છે, આપણે અહીંયા ગાડી બમાં તમે જોઈ શકો છો કે વન આર્મ એટલે કે ઓ એ છે, ઓ એલ છે, આ બધી કેટેગરીમાં જે દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો છે એમને જ અહીંયા ગાડી ફોર્મ ભરવાના છે. જેમને પહેલેથી ફોર્મ ભરેલા છે એમને ફોર્મ ભરવાની કોઈ જરૂરિયાત છે નહીં. એથી નીચે આપણે જઈએ તો દિવ્યાંગ ઉમેદ ઉમેદવારો માટે અહીંયા આગળ સૂચના આપેલી છે. આ મિત્રો કંડક્ટરની ફરજો માટેની છે, જો કે દરેક ઉમેદવારને લાગુ પડે છે કે કંડક્ટરનું કામ કઈ રીતે કરવાનું હોય છે. તો ઉમેદવારોને ધ્યાને લેવાનું કે કંડક્ટર કક્ષાની ફરજો નીચે મુજબ નીચે આ તમે વાંચી શકો છો. અહીંયા ગાડી ઘણી બધી કંડક્ટરની ફરજો આપેલી છે, જેમ કે બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટના પ્લેટફોર્મ ઉપર બસ લગાવવી અને બસ રિવર્સ લેવડાવવી, મુસાફરોનો સામાન બસમાં મૂકવા મદદરૂપ થવું, આ પ્રમાણેની અહીંયા ગાડી કંડક્ટરની ફરજો દર્શાવેલ છે. એથી આપણે નીચે જઈએ તો આ તમામ સૂચનાઓ છે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો માટે. અહીંયા ગાડી નીચે દિવ્યાંગ કેટેગરીની અનામત જગ્યાઓ છે, એ તમામમાં એ, બી, સી અને ડી અને ઈમાં એક એક ટકા જેટલી જગ્યાઓ દર્શાવવામાં આવી છે. એ આપણે આંકડામાં જોઈએ તો તમામમાં ટ્વેન્ટી થ્રી યાની કે ત્રેવીસ જગ્યાઓ અહીંયા ગાડી થાય છે. તો આ એક નોટિફિકેશન છે મિત્રો, તમે જ્યારે બી ફ્રી હોય તો આ વાંચી શકો છો. હવે આપણે વાત કરી લઈએ કંડક્ટરનું મેરિટ ક્યારે જાહેર થઈ શકે છે. તો મિત્રો, જે પ્રમાણે તમે અહીંયા ગાડી જોઈ રહ્યા છો એ પ્રમાણે સત્તર સાત સુધીમાં ફોર્મ ભરાવાના છે. એના પછી આપણે જોઈએ તો GSRTC ના મેરિટ બહાર પાડવામાં પંદરેક દિવસ જેવું લાગી શકે છે એવું મારું માનવું છે. તો આપણે જોઈએ તો ઓગસ્ટ મહિનો આવી શકે છે. તો ઓગસ્ટ મહિનામાં GSRTC તરફથી એક પ્રાથમિક મેરિટ જાહેર કરવામાં આવી શકે છે. પ્રાથમિક મેરિટ જાહેર કર્યા પછી એક મહિનાની અંદર ફાઇનલ મેરિટ જાહેર કરવામાં આવી શકે છે અને ત્યાર પછી એક મહિનો એટલે કે મોટા મોટી આપણે જોઈએ તો ઓક્ટોબર મહિનાની આજુબાજુ કંડક્ટરની પરીક્ષા લેવાઈ શકે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, આ એક મહત્ત્વની અપડેટ હતી જો કે મેં તમને અહીંયા આગળ આ વિડીયોમાં જણાવી દીધી છે.